ઇંગ્લેન્ડનો માણસ આવે છે અહીંયા, ઇંગ્લેન્ડમાંથી આવ્યા છે ભારતને જોવા માટે કે મેં એવું સાંભળ્યું છે કે ભારતમાં સંતોની ભૂમિ છે, સુરવીરોની ભૂમિ છે, દાતારોની આ ભૂમિ છે, તો મારે જોવું છે. ફરતા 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 એ માણસ ફરતો ફરતો આખી ગુજરાતમાં બધા સ્ટેટને ફરીને ગુજરાતમાં આવ્યો. ધીરે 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 ડગલા દીધા. આજ જ્યાં જેની બાવન બાવન ગજની ધજાયું ફડાકા મારે છે. દ્વારકાના આંગણે આવીને માણસ ઉભો રહ્યો. ભગવાન કૃષ્ણની હારે તાર લાગી ગયો. આઉટ ઓફ કન્ટ્રીમાંથી, ઇંગ્લેન્ડમાંથી આવવા વાળો માણસ. સાંભળજો ભૂમિની તાકાત કેવી છે. કૃષ્ણ ભગવાનની મૂર્તિ જોઈ દ્વારકામાં દર્શન કર્યા, તાર લાગી ગયો. એક નાની એવી દ્વારકામાંથી ભગવાનની મૂર્તિ લઈ પોતાની ઝોળીમાં મૂકી ઇંગ્લેન્ડમાંથી આવવા વાળો ભારતમાં આવેલો માણસ ઇંગ્લેન્ડમાંથી ભારત જોવા, દેશની ધરોહર તમે જુઓ, મૂર્તિ લઈ લીધી, ભગવા પહેરી લીધા. ટ્રેનમાં પાછો ભારતનું પરિભ્રમણ કરવા માંડ્યો, ભારત જોવા માંડ્યો. સાઉથમાં જાય, વળી ગુજરાતમાં આવે, વળી બીજા કન્ટ્રીમાં જાય, વળી પાછો ભારતમાં આવી જાય. એમાં એક દી ભારતમાં ટ્રેનમાં ફરતા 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 ઇંગ્લેન્ડમાંથી બાવીસ ત્રેવીસ વર્ષની દીકરી ઇન્ડિયા જોવા આવેલી. એના સાધુને જોયા. સાધુને જોયા એટલે એમ થયું કે આ તો કોઈ ભારતનો સાધુ એવો લાગતો નથી, આ તો ભણેલો ગણેલો છે, એજ્યુકેટેડ છે, વિદેશના સાધુ એવું લાગે છે. પણ વિદેશનો માણસ ભારતમાં કેમ ભગવો પહેરી લે? ટ્રેન હાલી જતી હતી, ટ્રેનમાં પોતાના દેશના ઇંગ્લેન્ડના કોઈ સાધુને જોઈ બાવીસ ત્રેવીસ વર્ષની દીકરી પૂછે છે કે બાપુ તમે સંત છો, ભગવાધારી છો, પણ મને એવું લાગે છે કે તમે ભારતના નથી, ઇંગ્લેન્ડના છો. તેથી ટ્રેનમાં બેઠેલો સાધુડો ભગવાધારી માણસ બાવીસ ત્રેવીસ વર્ષની દીકરીને એટલું કહે છે કે બેટા, ઇંગ્લેન્ડમાંથી આવ્યો તું ઇન્ડિયા જોવા, મેં વાંચ્યું તું, મેં સાંભળ્યું તું, ભારતની ભૂમિ પવિત્ર ભૂમિ છે, દાતારો સુરવીરો સંતોની ભૂમિ છે. આયા રોટલાના બટકા કે રોટલા કે બત્રી ભાતના ભોજન તો દુનિયા આખી જમાડે, પણ મેં તો એવું હિન્દુસ્તાનમાં ગુજરાતમાં જોયું કે જેને પોતાના દીકરા ખાડીને ખવડાવી દીધા, આવી ભૂમિ છે. પછી ગોમતીના કાંઠે દ્વારકા વાળાના દર્શન કરી મને એમ લાગ્યું કે હવે ઇંગ્લેન્ડ પાછું ન જવાય. સાંભળજો વાત, હવે ઇંગ્લેન્ડ જવાય નહીં, ભગવો પહેરી લેવાય, ભારતમાં રહેવાય, સંસ્કૃતિની હારે રહેવાય. રામ રટે અન રોટા બટે ઉનકો બડો સભાગ, આ તો કળજુગ કાજલની કોટડી જેમાં દોલત લગે નહીં દાગ.
તમે જો આજ પણ આવી આ હળાહળ કળયુગમાં દીપાબેને આ દાખલો બેહાર્યો, દુનિયામાં પણ અમે જ્યાં ડાયરા કરીને બોલતા હોય, પોતા માટે નહીં બીજા માટે કરીને દુનિયા કોઈ દી ભૂલે નહીં. પ્રજાના હિત માટે કરીને દુનિયા ભૂલે નહીં. એક નહીં એક લાખ થી માંડી પચાસ લાખ આવે તો મંદબુદ્ધિના બાળકો માટે વાપરવા છે. આવું જ એનું સપનું હોય, એની ભેળો ભગવાન હાલે. બાકી આંગા ખૂણામાં બેહીન સાના માના થાળીમાં જમી લે ને એને એનો પરિવાર યાદ ન કરે યાર. અડધો રોટલાનો ટુકડો બટકું કરીને બીજાને ખવડાવી દે, એને દુનિયા સલામ કાયમ મારે, જ્ઞાતિ કોઈ પણ હોય. પણ વાત હવે સાંભળજો, ભારત છે કેવું? હા, એટલે કીધું કે તમે સાધુ છો, ઇંગ્લેન્ડમાંથી આવો છો, ભારતના સાધુ છો નહીં. તેથી ટ્રેનમાં બેઠેલો ઇંગ્લેન્ડનો ભૂરિયો, ભગવા પહેરી લીધેલા ભૂરિયાએ, બહુ એજ્યુકેટેડ, એને કીધું કે દીકરી સાંભળી લે, તું જેમ ઇન્ડિયામાં આવી, ભારતમાં આવી, એમ મને એક દી એમ થયું કે મેં વાતો સાંભળી છે, ભારત દેશ હશે કેવો, ભારતની ભૂમિ હશે કેવી, એ જોવા માટે હું ઇન્ડિયા આવ્યો. પણ ભારતમાં ઇન્ડિયા આવ્યા પછી મેં ગુજરાતમાં પગ મેલ્યો, એમાં હું સૌરાષ્ટ્રમાં આવ્યો, એના વાઇબ્રેશન જોયા. શું વાત કરું, મેં એવું સાંભળ્યું દીકરા ખાંડી નાખ્યા. જનેતા દીકરા માટે માનતા રાખે, બાધા રાખે, પણ એક મહેમાન ગતિ માટે મારા આંગણે આવેલો ભૂખ્યો ન જાય એના માટે પોતાનો દીકરો બિલખાના પાદરમાં ચંગાવતીએ ખાંડી અને ખવડાવી દીધો. આવું મેં ઇન્ડિયામાં, ભારતમાં ને મેં ગુજરાતમાં જોયું. તો હવે સાંભળી લે, ત્યાર પછી હું દ્વારકા આવ્યો તો મેં એવું સાંભળ્યું, કેવું સાંભળ્યું કે અટાણે દુનિયા ભાઈબંધાઈ કરે તો લેવલ માપે કે હું બિઝનેસમેન કરોડોપતિ છું તો મારો ભાઈબંધ સામે પૈસા વાળો હોય. પણ દીકરી સાંભળી લે, દ્વારકાના પટાંગણમાં પગ મેલ્યા, બાવન બાવન ગદની જ્યાં ધજાયું ફડાકા મારતી હતી. ઇતિહાસ જાણ્યો મેં તો એક પોરબંદરમાંથી નીકળેલો ગરીબ બ્રાહ્મણ, પગમાં પગરખું ન મળે, અંગ ઉપર અગરખું નહીં, અને આ તો હોનાની નગરીનો રાજા દ્વારકા વાળો. સાંભળજો, આ સાંભળવા માટે તમે આવ્યા છો ને સાંભળવા હું આવ્યો છું. ધીરા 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 ડગલા દેતો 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 હાલ્યો આવે. દ્વારપાળને આવીને કીધું કે હું કૃષ્ણનો ભાઈબંધ છું. સાહેબ, આ દુનિયા પૈસા ન હોય ને એટલે તમારી મસ્કરી કરે. અનુભવ ન હોય તો ભગવાન થવા ન દે. મેં તો અનુભવ કર્યા છે. પૈસા ન હોય તો દુનિયા મસ્કરી કરે. હું ઘણીવાર ડાયરામાં કહું છું, માલે તો મોહબ્બતે મારા અનુભવ બોલાવે છે, હું નથી બોલતો. અમને તો અમારાના અનુભવ છે, તમને એક દી તમારા પણ દગો દેશે. અને એનો આ વાસુકી સાઉન્ડ વાળો સાક્ષી છે.
ઘણા નથી કહેતા બહુ જાજુ ભણ્યા, રૂપિયા એકચ્યુઅલી હાથનો મેલ છે. એને કે તમે મેલ ઉખાડીને ગાડી લઈ આવજો, લોન ન કરાવતા. તમને માતાજીના હમસે લોન કરાવો તો. પૈસા નથી તો દુનિયામાં કાંઈ નથી યાર. પણ એટલો પૈસાને પ્રેમ ન કરતા. શું કામ? Money is not everything but everything needs money. ક્યાંક પ્રેમની જરૂર પડે તો ક્યાંક માણસાને સંબંધ બનાવી લેજો. પણ હવે સાંભળજો, કીધું કે દ્વારકા આવ્યો, દ્વારકાનો ઇતિહાસ મેં વાંચ્યો, જોયો. કોણ બોલ્યો? ઇંગ્લેન્ડ વાળો માણસ બોલે છે, આ ભારતનો નહીં. બે ઇંગ્લેન્ડના હતા, દીકરી ઇંગ્લેન્ડની, આવવા વાળો ઇંગ્લેન્ડનો માણસ હતો. બે વાતો કરે છે ઇંગ્લિશમાં, હું ગુજરાતીમાં કહું કે ગરીબ બ્રાહ્મણ પોરબંદરમાંથી આવ્યો હોય અને દ્વારપાળોને એટલું કીધું એ કે હું ભગવાનનો ભાઈબંધ છું. તો દ્વારપાળો દાંત કાઢવા માંડ્યા કે આવો ગરીબ માણસ, આવો ચીતર ફાતર લૂંટણા લુગડા વાળો કઈ ભગવાનનો ભાઈબંધ હોય? આ તો હોનાની નગરીનો રાજા, રાજા ધીરાજ દ્વારકાધીશ, એનો ભાઈબંધ આવો કોઈ દી નબળો ગરીબ હોય નહીં. બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું, ચોથી વાર કીધું કે તમે કોઈ સમાચાર તો આપો. હું સુદામો મારું નામ, પોરબંદર મારું ગામ, હું કૃષ્ણને મળવા આવ્યો છું, મારો ભાઈબંધ છે, એકવાર કયો તો ખરા. આવું બને તમારા ગામમાં? હું ઘણી વાર કહું છું, તમારા ગામમાં તમે ભેળા ભણતા હોય, પછી તમે ધંધો, બિઝનેસ કે રાજકારણમાં આગળ નીકળી જાઓ, તો પછી ગામમાં ખેડૂ માણા હોય, ખેડૂનો દીકરો ખેતી જ કરતો હોય, તમે એમપી કે ધારાસભ્ય બની ગયા હોય, પણ ભાઈબંધ તો તમારો જ હોય, મટી થોડો જાય. પણ ભૂલી જાય એ તો ખદડા ભૂલે, મારો દ્વારકા વાળો કોઈ દી ભૂલે નહીં. અને મિત્રતામાં જો કોઈ ભેદભાવ રાખે કે લેવલ માપે ને, એ તો ખદડા માપે. મારો ભગવાન એનો દાખલો પુરાવે છે. કૃષ્ણ ભગવાને કીધું છે, સાંભળી લેજો, મેં નહીં. કોઈ ગરીબ માણા આવ્યો, બે ત્રણ ચાર વાર કીધું, બેઠો, એમાં કોઈક દયાળુ હતા. હું ઘણી વાર કહું છું, ચા કરતા કીટલિયું ગરમ બહુ હોય. તમારે દીપાબેનને મળવા જવું, એ પેલા તો દરવાજે બીજા બે ઊભા હોય, ઈ ન્યા સુધી પૂગવા ન દે, એમ ભગવાન સુધી પૂગવા નહોતા દેતા સુદામાને. એમાં એક કોઈ ખારો માણા હતો, ખાનદાન માણા હતો, એને દયા આવી કે પગમાં પગરખું નથી, ગરીબ માણસ છે, લાઈને જવા દઉં, કદાચ હોય તો હોય, તે એવું થોડું છે કે ન હોય. આજ હું કલાકાર બની ગયો, મારા ભાઈબંધ નહીં હોય, મારા ભેળા ભણવા વાળા નહીં હોય, બધા થોડા કલાકાર છે. આજે એને હું પહેલો ફોન કરું છું, સ્ટેજની સાક્ષીએ કહું છું કે મારા ભાઈબંધ છે મારા દુઃખના સમયના. યાર, દુનિયા તો તમારી આગળ દબદબો થાય એટલે સેલ્યુટ મારવા આવી જાય, પણ કાંઈ ન હોય, કપડું તમારું હગું ન હોય, તેથી દવે સાહેબ બાજુમાં ઊભા રહી જાય, મુજાતા નહીં. અડધી રાતે હાકલો કરજો, અમે ઊભા છીએ તમારી હારે. આ હાચો ભાઈબંધ, આ હાચો સંબંધી.
ખરા ટાણે ખબરું લેવા આવે ને ઈ ભગવાન, ઈ ભાઈબંધ. સાંભળજો, ઇંગ્લેન્ડની દીકરી અને ઇંગ્લેન્ડનો યુવાન ભગવો પહેરવા વાળો માણસ ટ્રેનમાં વાતો કરે છે કે પછી શું થયું? કે પછી કોઈને દયા આવી, એને ભગવાનને જઈને એટલું કીધું, સુદામો નામ છે, પોરબંદર ગામનું નામ આપે છે અને તમારો ભાઈબંધ છે. પણ સુદામો નામ જ્યાં મારા દ્વારકા વાળાએ સાંભળ્યું ત્યાં તો ગડગડતી દોટ મેલી, પગમાં પહેરેલું, પોતાના અંગ ઉપર પહેરેલું પીતાંબર પગમાં ભરાણું, ભગવાન ગરોટિયા ખાઈ ગયા. એક નહીં, બે નહીં, ત્રણ ગરોટિયા ખાઈ ગયા, ભગવાન ભાન ભૂલી ગયા. રૂક્ષ્મણી જોયે, આવો મહેમાન આવ્યો કોણ કે ભગવાનને ગલોટિયા ખાવા પડ્યા, દ્વારકા વાળો ભાન ભૂલી જાય. ગડગડતી દોટ મેલી, સુદામાને બત ભરી લીધી, મારો ભેરું બંધ આવ્યો, મારો સુદામો આવ્યો, મારો ભાઈ બંધ આવ્યો, મારો સુદામો આવ્યો. બત ભરીને સુદામાને તેડી લીધા, પણ આમ જ્યાં ભગવાને મોઢું ફેરવું, સુદામાના ખંભા ઉપર દ્વારકાધીશના આહુડાની ધારું પડી હતી. સુદામો કહે છે કે હે દ્વારકા વાળા, રોવું શેનું આવે છે, શેનું રોવું આવે છે? તેથી દ્વારકા વાળો એટલું કહે છે કે સુદામા, હું તો દ્વારકાનો રાજા છું, હોનાની નગરીનો, મારે એક વાતનું કઈ ઉણપ નથી, એક વાતની કઈ જરૂર નથી, પણ અટાણ સુધી મારો ભાઈબંધ ઉઘાડા પગે રખડે છે ને દ્વારકા વાળાને ખબર નથી, એનું રોણું આવે છે મને, મારો ભાઈબંધ ગરીબ છે. પોતાના ગરીબ ભાઈબંધની અણહાર ઓળખી જાય ને એ જ સાચો ભાઈબંધ યાર. ખંભો આહુડાનો ભરાઈ ગયો સુદામાનો. સુદામો દ્વારકા વાળાને છાના રાખે છે, હે કૃષ્ણ પરમાત્મા, છાનો રહી જા, છાનો રહી જા મારા બાપ. તમે જાણો છો આખી કથા? ભગવાને પગ ધોયા, એક દી બે દી અઠવાડિયું પંદર દી રોકાણા, કીધું સુદામા માગી લે. કાંઈ માગું નહીં, તું તો મારો ભાઈ બનશો, હું માગું તો બંગલા બનાવી દે, પણ કાંઈ ન માગું. સુદામો નીકળી જાય. કથા તમે નું બધા જાણી છે, પણ વાત હવે શરૂ થાય છે, સાંભળજો. આ ઇતિહાસ મેં જાણ્યો, વાંચ્યો. ઇંગ્લેન્ડમાંથી આવવા વાળો યુવાન માણસ જેને ભારતમાં ભગવો પહેરી લીધો, એને મિલનભાઈ એટલું કીધું કે હવે સાંભળી લ્યો, આવો ભગવાન, આવી ભાઈબંધાઈ, આવી મિત્રતા, આવી કરુણતા અમારા ઇંગ્લેન્ડમાં અમે નથી જોઈ ક્યારે. આ તો ભારત કરી શકે, ગુજરાત કરી શકે, તો હવે મારે ઇંગ્લેન્ડ પાછું નથી જવું. હવે મારી આખી જિંદગી મારે આયા હિન્દુસ્તાનમાં, ગુજરાતમાં પરિભ્રમણ કરી અને મારી જિંદગી પૂરી કરી નાખું, ભગવાન પહેરી લઉં. ઇંગ્લેન્ડ પાછું જવાય નહીં. હવે તો આ જન્મારો સુધારો હોય તો ભારતમાં રોકાઈ જવાય. ઈ માણસે ભગવો પહેર્યો અને ઈ ઓલી દીકરીને ઓળખાણ આપે છે કે મને ઓળખસ કે ના?
ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો. સાહેબ, ઇંગ્લિશના ઈની શરૂઆત થાય. આજ બધા કન્ટ્રી, હું તમે થોડું જાજુ ઇંગ્લિશ ભાંગી તૂટું બોલતા હોય, આમાંથી ભણેલા ગણેલા હોય એને ખબર હશે ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટી શું કહેવાય. એ જમાનામાં આજે પણ કેમ્બ્રિજ યુનિવર્સિટીનો એ સ્ટુડન્ટ, અને એને એમ કીધું દીકરીને ખાંભળી લેવું, અભણ નથી તો ભગવો પહેરી લઉં, મને કોઈ સમજાવે એનું સમજી જાઓ, એવો શું નહીં. કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો. ત્રણ વિશ્વયુદ્ધ થયા. પહેલા વિશ્વયુદ્ધના ફાઇટર પ્લેનનો પાયલટ હતો. પહેલું વિશ્વયુદ્ધ મેં કર્યું, પ્લેનનો પાયલટ બન્યો. કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો. આટલું બધું ભણી લીધું, આટલું બધું કરી લીધું, ભારતમાં આવ્યો તો મને એમ થયું ભારત જેવી પવિત્ર ભૂમિ ક્યાંય છે નહીં. મારું નામ છે ડોક્ટર હેનરી નિક્સન, પૂર્વાશ્રમનું મારું નામ ડોક્ટર હેનરી નિક્સન, પણ ઇન્ડિયામાં આવ્યો, ભારતમાં આવ્યો અને મેં ભગવાનની મૂર્તિ જોઈ દ્વારકા વાળાની, અને મેં સુદામાની વાત સાંભળીને મને એમ થયું હવે પાછું જવાય નહીં. સાહેબ, મારો કહેવાનો ભાવાર્થ આ ભારતની પવિત્ર ભૂમિ છે કે ભૂરિયાને આવીને ભગવા પહેરવાનું મન થઈ જાય, ઈ મારો ભારત દેશ છે યાર. અને ઈ દેશના વડાપ્રધાન એટલે નરેન્દ્રભાઈ મોદી. હું કોઈ રાજકારણનો માણસ નથી, પણ એટલું તો કહી દઉં આપણને વડાપ્રધાન મરદ માણસ મળ્યો છે. એટલી મને ખબર છે કે હિન્દુવાદ તો એના રૂવાડે રૂવાડે ભરેલો છે, એમાં ના પડાય નહીં. પણ મારે કીધું એમ પવિત્ર ભૂમિ છે આયા ત્યારે આયા મિલનભાઈ ઠક્કરનો આખો પરિવાર એક એવું સરસ મજાનું વિરમગામ મધ્ય કામ કરે છે, સેવાનું કામ. ત્યારે મેં શરૂઆતમાં મારે વાત થઈ ત્યારે કીધું, મેં કીધું ઠક્કર એટલે તો લોહાણા, અને હું કાયમ ગાઉં છું આ કડી દિલજીતભાઈની લખેલી જલારામ બાપા માટે મને કાયમ ગમે છે. બહારના ટકોરે જેથી વિદેશમાંથી આવેલી દીકરી ઉતરી અને એક દારૂ પીધેલો માણસ, નહીં પીતે તબ મોસમ તક નહીં પીતે ઓર પીને બેઠ જાતે તો કિસી સે કમ નહીં પીતે. પણ પિતા નહીં, તમને કહું છું, આ હાકલા કર્યા એટલે કહું છું, પિતા નહીં. પહેલા તમારો પરિવાર બરબાદ થાય, પછી તમારું કુટુંબ બરબાદ થાય, પછી આ ગુજરાત, આખું ભારત ધીરે ધીરે આ યુવાનો બેઠા ને ભારતનું ભવિષ્ય છે. અટાણે સિગરેટનો ક્રેઝ હાલે છે, ખાલી યુવાનો પીવે છે એટલું નહીં, ઘણા બધા પીવા છે. મારે અમુક વાતો આ મર્યાદાથી બોલાય નહીં, પણ હૃદયથી કહું છું કે સિગરેટનું વ્યસન એ કરતા નહીં. સિગરેટ તમે પીવો અને પીડા પરિવારને ભોગવવી પડે છે, એટલું યાદ રાખજો યાર. અને હું જેટલું બોલું છું એટલું નથી પીતો, એટલે ક્યાંક ભવિષ્યમાં તમે વિડીયો જોયો હોય તો વર્ષો પહેલાનો હશે, હવે જોઈ જાઓ તેથી બોલવાનું બંધ કરી દેશે, અહીંથી મૂકી દેજો.
દારૂ નો પીતા, જુગાર નો રમતા. બધી એટલા માટે યુવાનોને કહું છું, તમે તમારા પરિવારનું ભવિષ્ય છો. તમારા ઉપર તમારા મા બાપ નેજવા કરીને બેઠા છે કે હમણાં મારો દીકરો મોટો થાય, હમણાં મારો દીકરો કમાવા માંડે, અને એ દીકરો જ્યારે બરબાદીના માર્ગે ચડે તેથી મા બાપને દુઃખ કેટલું લાગે. તમારી ઉપર કરેલી મા બાપની આશા ઉપર પાણી ફરી જાય. એટલે આવું કંઈ કરતા નહીં. હું તો પ્રસંગ બોલું છું, સાંભળજો. આમાં વીરપુરના પાદરમાં રાતે બારના ટકોરે દીકરી ઉતરી. જુવાન દીકરી હતી, જલારામ બાપાના દર્શન કરવા આવેલી વિદેશમાંથી. એમાં એક રિક્ષા ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં રાતે બાર વાગે વીરપુરના બસ સ્ટેન્ડમાં દવે સાહેબ ઉભેલો, હાથમાં બેગ હતી. દીકરી ઉતરી, કોઈ વાહન હતું નહીં, બસ સ્ટેન્ડથી મંદિર સુધી જવું તો પડે ને. એટલે એને એમ થયું રિક્ષાવાળાને કહું મને મંદિર સુધી મેલી જાવ ને. રિક્ષાવાળાને એટલું કીધું, ભાઈ મારે જલારામ બાપાના મંદિરે જવું છે. એટલે રિક્ષાવાળાએ કીધું કે મૂકી જાવ તમને, હાલો. બેગ ઉપાડી રિક્ષામાં મૂકી દીધી. પણ રિક્ષાવાળાએ દારૂ પીધેલો, એના પેટમાં પાપ જાગ્યું કે વિદેશમાંથી આવવા વાળી છે, અરે કોઈ છે નહીં, એકલી છે, હવે રિક્ષા મંદિરે ન લઈ જવાય, આને લઈને નીકળી જવું છે. આવું પાપ જાગ્યું. જેની હરવાણી હારી હોય કોઈ દી દુકાળમાં દુકે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એના ભેખ દૂજે નહીં. ભૂદરા પાડોશી ગાડી લાવે તો રાજી થાજો. ઘણા ખહુરિયા કે એકચ્યુઅલી હપ્તા કેમ ભરવાના, ઈ ક્યાં તમારા બાપને ભરવા છે, લોન એને કરાવી ભરવા દો ને. એમ નહીં, હરવાણી હારી હોય તો દુકાળમાં દુખે નહીં. આવો મોટો કાર્યક્રમ બીજા માટે.